જય માતાજી મિત્રો, અમે હેડ્યા અમારું ખેતર બતાવવા અને અમારી સંગાતે ભણુબા છે અને બોલે છે, વિડીયોને લાઈક કર
સબસ્ક્રાઇબ કરજો, ચેનલ લાજો, અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો,
અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, જે આવડે એ કરજો ને.
જે આવડે એ કરજો,
અને વિડીયોમાં બન્યા રહેજો, સપોર્ટ કરજો, સપોર્ટ કરજો, લાકડા તોડ
સપોર્ટ કરજો અને લાઈક આલજો.
સપોર્ટ કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. આ તો શિયાળાનો નજારો જોવા માટે વિડીયોમાં બન્યો.
હા, સ્વેટર વેટર પહેરજો.
હા, ના ટાઈટ પડે છે.
જીરું છે, બહુ મોટું થઈ ગયું.
જીરું બતાવીએ. હા, જીરું આવડું આવડું થયું. પહેલાં બ્લોગમાં હાવ નાનું હતું,
આ જોડું જોડું થઈ ગયું છે.
હવે જીરું હોય. આ સામા દાડા પડે એટલે એવું લાગે તમને, પણ તમારે જીરું હોય ને તો કમેન્ટમાં લખજો.
સબસ્ક્રાઇબ કરજો, ચેનલ આલજો, લાઈક કરજો, જરૂર કરના, જરૂર કરના.
એટલે આગળ બતાવે છે. આ છે એરંડા અને આ છે એરંડા.
પેલું અમારે દવા છાંટવાનું પીપળું પડ્યું.
સામે રાયડો રાયડો. અને આ છે દવા, જીરામાં દવા નાખવાનું પીપળું હે ને.
આ જો મોય પાણી છે. આ રાયડો હે,
રાયડો હે.
આ રાયડો હે,
અને આ શું છે?
રાયડો હે. આ ઘઉં છે. મારા ઘઉં ચેવડા ચેવડા થઈ જાય,
જબર છે, આ મોટા મોટા.
ઘણા મોટા થઈ ગયા.
હવે વિડીયો બને રહેજો, આગળ બતાવો તમને
આગળ ઘણા ખેતર છે હજી તો, બે ચાર હશી જ.
આખો નજારો બતાવો. હા, અહીંયાથી આ વિડીયો, આ રાયડો રાયડો કહેતા ના ઘઉંનું કહેતા ત્યાં ઘઉં છે, એમ તો બૂમ પડી જવાની કે ઘઉં વાટવાની,
હા, આ અમાર બંબુ છે આર્યો,
ઘઉં વાટવામાં બૂમ પડી જવાની. તો આ પેલું ખેતર, આ બીજું ખેતર અને આ ત્રીજું એની બાજુમાં જ છે. આ તો ઉનાળે બૂમ બૂમ પડી જવાની છે.
અને આર્યો અમાર બંબુ છે. આ આર્યો અમાર બંબુ છે.
વચ્ચે આ ઓવે. અને આમાં રાયડો.
ખાસ
અને તમને ઘઉં બતાવું.
ઘઉં હાથમાં લેવા પડશે તાર તો ભાઈ.
જો જો, એટલું સુકૂન મળે.
સુગંધ.
સુકૂન મળે એમ નહીં, સુગંધ નહીં, સુગંધ મળે ને સુકૂન મળે, બધું મળે ખેતીમાં.
સુકૂન બધું મળે, પૈસા મળે.
હા, પણ હું તો વરસાદ આયા કર્યો. હવે પેલા કહું બતાવું. અને આ છે ભાઈ પોણી, નાવાની મજા આવે, સૂટ ખાડામાં મોજ મોજ.
કુંડી હે. મોજ મોજ.
અને આ ઘઉં પાયા ઘઉં છે, આમાં દવા નાખવાની છે. નેદણું ન ઉગે ને એટલા માટે, ને કે બૂમ પડી જાય કાઢતા વખત, વાળતા વખત, ઠેસે કાઢતા વખત ને વાળતા વખતે.
બૂમ પડી જાય, બૂમ, પટાકા ફૂટી ધૂમ ધૂમ. પૈસા તો આપણો જો.
આટલે બ્લોગ સમાપ્ત કરીએ છીએ અને સપોર્ટ કરતા રહેજો પાછા, જોઈ જોઈને પાછા ન જતા રહેતા, સપોર્ટ કરજો મિત્રો.
સપોર્ટ કરતા પાછળ ના જતા રહેજો.
હા, સપોર્ટ કરજો, આમ તમારા ભાઈ ઊંચો જાય.
ચેનલ ડાલજો.
આ તો પોણો એ ઘઉં જોવા રહ્યા, ભણવાય જતા નહીં.
કહું છું આયા છે. જા જા.
આ દોડે છે. એટલે મિત્રો હવે
આ કોઈટા ગામ છે.
આટલે.